ભાવનગર, બોટાદ, અમરેલી તથા સુરેન્દ્રનગર જિલ્લા વચ્ચે એકમાત્ર કેન્દ્ર PNR કુદરતી ઉપચાર કેન્દ્ર ચાલી રહ્યું છે. દસ દિવસના પાંચ હજાર રૂપિયામાં ડૉક્ટરી સારવાર, રહેવા જમવાની વ્યવસ્થા ઉપલબ્ધ છે. આ કેન્દ્રમાં રોગ પ્રમાણે નિયમિત રીતે યોગાસનની તાલીમ પણ આપવામાં આવે છે. નસ્ય દ્વારા અનેક પ્રકારના રોગમાં ખૂબ જ રાહત મળે છે. લોકલ માલિશ ઉપરાંત સાધકને સંપૂર્ણ રીતે આખા શરીરને માલિશ પણ આપવામાં આવે છે અને તે પછી જરૂરી સ્ટીમ બાથ આપવામાં આવે છે. હાઇડ્રોથેરાપી એ પ્રાકૃતિક ચિકિત્સાનું મહત્ત્વનું અંગ છે, જેમાં ભીના પાણીની લપેટ દ્વારા ખૂબ જ રાહતભર્યા કાર્યક્રમો અપનાવવામાં આવે છે. હાઇડ્રોથેરાપીમાં પાદ સ્નાન ગરમ તથા ઠંડા પાણીના આપીને દરેક પ્રકારના સાંધાના રોગમાં રાહત મળે છે. કટી સ્નાન એ પણ હાઇડ્રોથેરાપીનો ભાગ છે, જેના દ્વારા પેટના રોગ, કબજિયાત તથા પાઇલ્સમાં ખૂબ જ રાહત મળે છે. માટી પટ્ટી દ્વારા આંખ અને પેટને રાહત આપી શકાય છે.
દ્રવ્યો છે બહાર કાઢવામાં આવે છે. સંપૂર્ણ શરીરનો માટીલેપ છે તે ચામડી વાટે જે આપણા શરીર અને આપણા શરીરને નુકસાન કરે છે તે દૂર કરવામાં આવે છે. તેના ઘણા જ લાભ છે.
સિવાય એક્યુપ્રેશર, વાઇબ્રેટર તથા ફૂટ મસાજરનો પણ સારો એવો ઉપયોગ કરીને લોકોને સાંધાના દુખાવામાં રાહત આપી શકાય છે. હાથ પગના મુખ્ય પોઈન્ટને દબાવીને એક્યુપ્રેશર આપવામાં આવે છે.
કુદરતી ઉપચારનું એક મહત્વનું અંગ છે શિરોધારા.
હું કુદરતી ઉપચાર કેન્દ્રમાં ટ્રીટમેન્ટ લેવા આવેલ વેઇટ લોસ માટે. આ ખરેખર થેરાપી આપે છે અને જે સગવડ છે, વ્યવસ્થા છે, એક વખત અનુભવ લેવા જેવો છે.
કુદરતી ઉપચાર કેન્દ્રમાં આવ્યા પછી અહીંયા દસ દિવસના રોકાણ પછી શરીરમાં નાની મોટી અનેક તકલીફો હતી, બધી તકલીફમાં ફાયદો થયો છે. ડાયાબિટીસમાં મને ઘણો રાહત થઈ છે. વજન પણ મારું ત્રણ કિલો ઘટેલ છે. કે આ ઉપચાર કેન્દ્રમાં આવવાથી ઘણા બધા ફાયદા થાય છે.
મને હાડમાં તાવ રહેતો હતો, એમાં પણ મને ઘણો ફાયદો છે. જે યોગ છે એમાં તો એકદમ ફાયદો છે. યોગ સવારે કરવાથી આપણને આપણે આખી લાઈફ જ આપણી ચેન્જ થઈ ગયું હોય એવું લાગે છે. દર્દથી અને જે ટેબ્લેટ્સ બધું લઈને કંટાળી ગયા હોય એની માટે તો એક આશીર્વાદરૂપ છે. જે બધી ટ્રીટમેન્ટ છે એમાં માલિશ થેરાપી છે, પછી બાથ ટબની છે અને બીજી અનેક જાતની માટી પદ્ધતિ છે, લપેટ આપે છે, એ બધી જ ટ્રીટમેન્ટ, બીજી તો અનેક છે, બધી ટ્રીટમેન્ટ બહુ જ સરસ રીતે કરે છે અને એક એકે એક વ્યક્તિનું વ્યક્તિગત ધ્યાન આપવામાં આવે છે.
હું અહીંયા લગભગ બાવીસેક દિવસ રોકાણી અને મને અહીંની બધી વ્યવસ્થા સારી લાગી, જમવાની, રહેવાની, અને બધા સ્ટાફનો પણ સહકાર બહુ હતો અને બધાએ ખૂબ સેવા કરી અને મારી તબિયતમાં પ્રમાણમાં સુધારો છે, ચક્કરમાં અને બીપીમાં બધામાં રાહત છે.
ભાવનગરમાં આવેલ PNR કુદરતી ઉપચાર કેન્દ્રમાં હૃદયરોગ, ડાયાબિટીસ, વજન ઘટાડો, કબજિયાત, ડિપ્રેશન, ફ્રોઝન શોલ્ડર, ઘૂંટણ બદલાવો તથા કમરના અનેક પ્રકારના દુખાવામાં દવા વગર રાહત મેળવી શકાય છે. તો જરૂર મુલાકાત લેશો. સવારના નવથી એક અને સાંજના ત્રણથી છ.